પણ દુઃખદ વાત એ છે કે મુખ્યમંત્રી એ આપણા સૌના બનવાની જગ્યાએ માત્ર ને માત્ર કેટલાક મળતીયાઓના બચાવવાના જે કામગીરી કરે છે મેં કાલે વિડીયો જોયો જેમાં મુર્દુ અને મક્કમ મુખ્યમંત્રીએ જે આપણી બહેનો સાથે ગુજરાતની બહેનો સાથે જે વ્યવહાર કર્યો છે એ તમે કોઈ એજન્ડા થી આવ્યા છે આ બહેનોને કોણ એજન્ડા આપવાના છે એજન્ડા તો એમની દીકરીઓ ગુમાવી છે એને ખબર છે જેમણે જેમણે આ ધરતી ઉપરથી જેણે સંતાનો ગુમાવ્યા છે એને ખબર છે રાત દિવસ એક કર કે એમ થતા હશે ને દીકરી ને દીકરા વગર અને એ સરકારની કોર્પોરેશનની બે જવાબદારીના કારણે મીલી ભગતના કારણે ભ્રષ્ટાચારના કારણે આ દીકરા એ જીવ ગુમાવ્યો નાના ભૂલકા હોય આપણા ગુજરાતમાં એ લોકોએ જન્મ લીધો એ જ એમની ભૂલ હતી કે આ ભ્રષ્ટ તંત્ર એમને ભરખી ગયો અને ઉપરથી સામાન્ય પરિવારના તમે જુઓ અહીંયા એ જિંદગી થી માન કરીને બે ટકા ભેગા કરે છે એમને કોઈ ન્યાય નથી આપતું મુખ્યમંત્રી તરીકે એમની જવાબદારી બને છે રાજા સાહેબ માં પણ રાજા જવાબદાર હતા એમણે ખરેખર તો રાજીનામું આપી દેવું જોઈએ જો એ મુખ્યમંત્રી તરીકે ન્યાય નો અપાવી શકે ભલે એનો ભાઈ બીજો આવે બીજો નથી ત્રીજો આવે પાર્ટી તો એમની જ હશે અત્યારે પણ ગઈકાલે જે એમની સાથે વ્યવહાર કરવામાં આવ્યો પછીથી મેં અત્યારે એટલા માટે જ મળવા આવ્યો કે મને લાગ્યું હતું કે અમને પોલીસ હેરાન કરતી હશે પોલીસ લઈ ગઈ હશે પોલીસ ડિટેન કરશે બીજા કાર્યક્રમો આવશે ત્યારે પોલીસ પાછા પહેરો ભરશે આવું મને ખબર છે કારણ કે ભાજપની આ તાનાશાહી છે એટલે આજે હું પરિવારની ખબર કાઢવા આવ્યો છું આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે નહીં માત્ર પરંતુ આમના એક પરિવારના સભ્ય તરીકે ગુજરાતના નાગરિક તરીકે હું અહીંયા આવ્યો છું અને આમ આદમી પાર્ટી એમને લીગલ ટીમ સહયોગથી માનીને જ્યાં પણ જરૂર પડે મેં એમને ખાતરી આપી છે અમારી ટીમના નંબર પણ એમને આપીશ જ્યારે જ્યારે જરૂર પડે એ મદદ અમે કરવા તૈયાર છીએ કારણ કે આ આપણી દીકરી છે આપણી દીકરી છે સંતાનો ભલે પણ છે છે તો તો જ મનુષ્ય ધર્મ આપણે પાડવો પડશે એટલે અહીંયા આજે એમની આજે પણ લાગણી છે મુખ્યમંત્રીએ જે વર્તન કર્યું એ વર્તન ખરેખર દુઃખદાયક હતું મુખ્યમંત્રીએ માફી માંગવી જોઈએ નરેન્દ્રભાઈ જે કહેતા હતા તો નરેન્દ્રભાઈએ આ મુદ્દામાં ધ્યાન આપવી જોઈએ અને મુખ્યમંત્રીને ઠપકો આપવો જોઈએ કોઈ પણ બેન દીકરી માતા દીકરીઓ બહેનો એ મુખ્યમંત્રી ને તું તા ન કરી શકે પ્રોટોકોલ છે નીચે આવતા તમામ પદાધિકારીઓ તમામ અધિકારીઓ એને પ્રોટોકોલ જાળવવાનો છે પ્રજા પ્રોટોકોલ જાળવવાનું નથી હોતો મુખ્યમંત્રી ખબર નથી શીખી લે મુખ્યમંત્રી ખબર ન હોય તો પ્રજાએ કોઈ પ્રોટોકોલ જાળવવાનો નથી હોતો ભાઈ પ્રજા ન્યાય માંગો ગમે ત્યારે આવી શકે આમાં પ્રોટોકોલ મુખ્યમંત્રી મુખ્યમંત્રીની ભૂલ કેવાય હું તો એમ કઉ છું પ્રોટોકોલ કોને કેવાય પોલીસ તો જો પોલીસ ની આ તો પોલીસ ને સસ્પેન્ડ કરે ખાલી પોલીસ ની પણ ભૂલ શું છે કોઈ પણ નાગરિક મળવા માંગે તો મુખ્યમંત્રીને મળી જ શકે સોમ મંગળવારે ત્યાં પણ મળી શકે અને જ્યાં કાર્યક્રમ હોય ત્યાં પણ મળી શકે એમાં કોઈ પ્રોટોકોલ નથી આવતો મુખ્યમંત્રીના મુખ્યમંત્રી પ્રોટોકોલ ના એના અધિકારીઓ અને પદાધિકારી માનો કે એની નીચેનો મંત્રી આવતો તો એને પ્રોટોકોલ જાળવવો પડે મુખ્યમંત્રી ને તૂટા ન કરી શકે એ પ્રોટોકોલ છે પણ પ્રજા માટે કોઈ પ્રોટોકોલ નો કોઈ બંધારણમાં નથી કે પ્રજાએ એ કઈ અવાજ ન ઉઠાવો પ્રજાએ એ કઈ બોલવાનું નથી મુખ્યમંત્રી શ્રી ને તો પ્રોટોકોલ ખબર નથી

હું એમ કહું છું કે આમનો એમને મુખ્યમંત્રી મળી જતા હોય ગાયકવાડ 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 સરકારે બરોડાનો છે છે શું દાખલા શિક્ષણની વાત હોય ન્યાયની વાત હોય અડધી રાતે ન્યાય કરતા હતા ભાવનગર મહારાજ અડધી રાતે ન્યાય કરતા હતા અને મુખ્યમંત્રી મળ્યા પછી પણ જો આમને બેન ને અત્યારે હું મળવા આવ્યો હજી એમને ન્યાયની આશા નથી તો મુખ્યમંત્રી છે છે ને શોભાના ગાંઠિયા સમાન છે મને લાગે છે આ કોઈ ઉદ્યોગપતિઓના મુખ્યમંત્રી છે મારે દુઃખ સાથે કેવું પડે

એ મામલે હું પ્રધાનમંત્રી ને પણ કહીશ કે અહિયાં જે લોકોને તમે બેસાડી ને ગયા છે માત્ર ઉદ્યોગપતિઓ નું કામ કરે ઉદ્યોગપતિઓને જમીન આપવાની હોય તો મુખ્યમંત્રી તાત્કાલિક નિર્ણય લઈ લે ઉદ્યોપતિઓ માટે જમીન ખાલી કરાવવાની હોય તો બુલડોઝર ફેરવી નાખે ગરીબો ઉપર ઉદ્યોગપતિઓને કોઈ સલામતી કોઈ ઉદ્યોગપતિની દીકરી સાથે એવું નથી બનતું ન બને હું તો એમ પૂછનું બબર બહારણિકાંડમાં ન્યાય નથી મળ્યો આપે જોઈ લીધું રાજકોટમાં પણ હજી અગ્નિકાંડમાં ન્યાય નથી મળ્યો મોરબીના બ્રિજ કાંડમાં ન્યાય નથી મળ્યો ભાજપના રાજમાં ન્યાય મળતો નથી હકીકત છે ઉપરથી મુખ્યમંત્રી એવું કીધું કે એજન્ડા સાથે આવ્યા છો ધમકાવ્યા પોલીસે અમને બબે ચાર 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 કલાક ને પાંચ કલાક સુધી આ બહેનોને બેસાડી રાખે ખબર કોઈ પૂછવાનો આવે અને મીડિયા ન મળે એના માટે ધ્યાન રાખવા માંગે ભાઈ એવું શું કામ કરો છો તમે ત્રણે ત્રણ ને કહી કે ચાલીસ ચાલીસ લાખ રૂપિયા આપણને જે આપી દે અને જે વિનોદ રાવ અને જેટલા પણ અધિકારીઓ છે જે જવાબદારો છે એને એની સામે એફઆઈઆર થાય પ્રમોશનો કેમ આપવામાં આવે છે તો દીકરી તો પાછી નહીં જ આવી શકવાની આપણે ખબર છે કોઈ પણ મુખ્યમંત્રીઓ નહીં આવી લાવી શકે પણ ન્યાય તો અપાવી શકે ને મુખ્યમંત્રી મળે છે તો હવે બાજુ એમ કે છે કે તમને વકીલની સરકારી વકીલની જરૂર છે તો અમે આપીશું તમને હાઈકોર્ટમાં કેસ ચાલે છે હાઈકોર્ટ હાઈકોર્ટમાં કેસ ચાલે છે તમે એફઆઈઆરમાં નામ ચાહી તો કરો તમને કોણ રોકે છે તમે તમારો દીકરો તમારી દીકરી હોત તો આજે ગુજરાતના ગરીબ છે એ મરી જાય એટલું કોઈ વેલ્યુ નહીં એટલે આ ખૂબ જ દુઃખદ છે આપણા ગુજરાતના તમામ માતા બેનો દીકરીઓ માટે પણ શરમજનક વાત છે આજે આ રોશની બેન છે કાલે તમારી મારી પણ દીકરી હોય શકે છે એટલે બધા ગુજરાતની માતા બેન દીકરીઓને પણ મારી મારવાની વિનંતી છે ભાજપના મહિલા મોરચાના બેનોને પણ વિનંતી છે કાલે તમારી સાથે પણ આવું જ બનશે આવું જ બનશે જો તમે આ આપણી દીકરી માટે ન્યાયમાં તમે ઉભ્યા નહીં હોય તો તમે જોયું હશે ત્યાં મમરેલીમાં પણ બેન દીકરીને તમે વરગોડા કાઢ્યા હતા એટલે આ ભાજપ સરકારમાં માત્ર ઉદ્યોગપતિઓનો ચાલે છે માત્ર કેટલાક ભાજપના ઉચ્ચ નેતાઓનો ચાલે છે બાકી પ્રજાનો કોઈ જ નથી કોન્ટ્રાક્ટર સરકારી જે પદાધિકારીઓ છે મેયર સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનો એ બધા કોન્ટ્રાક્ટરો છે અને અને અધિકારીઓ છે મંત્રી સુધી જવાબદાર છે અને એની સામે પગલા લેવા જોઈએ એવી અમારી પણ માંગણી છે અને અમે આપમાં જે પરિવાર છે એમની સાથે છીએ જ્યાં પણ જરૂર પડશે કારણ કે સ્વાભાવિક છે કે સત્તા તો અત્યારે ભાજપ પાસે છે એટલે નિર્ણયો એને લેવાના છે જે ચૂક કરે તો વિપક્ષની જવાબદારી આવે છે જે અમે નિભાવી રહ્યા છીએ કે ચૂક છે મુખ્યમંત્રી આવું બેવડું વર્તન ના કરવું જોઈએ આપણે ગુજરાતની જનતાની માતાબેન દીકરીઓને માફી માંગવી જોઈએ બીજો પોલીસ અધિકારીઓ હંમેશા ધ્યાન રાખવું જોઈએ દમન ના કરવું જોઈએ એમના પર દીકરા દીકરી જોડ થશે ત્યારે કોઈ ડીઆઈજી ને કે પોલીસ કમિશનર ની દીકરી સાથે આવું થશે ન્યાય મળશે ત્યારે નહિ મળે ત્યારે તો તમારે આ દીકરી આપડા સૌની છે અને આપણી સૌની જવાબદારી છે ન્યાય અપાવવા માટે એટલે ગુજરાતની માતાબેન દીકરીઓય પણ આ મુદ્દે હામી ભરવી જોઈએ અને આમને સાથ આપવો જોઈએ મારી વિનંતી છે ઘણી વાર